હાલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બાળ જે સુરક્ષા યોજના છે, કોઈપણ પરીક્ષા તથા અરજી ફી વગરની જે સીધી ભરતી છે એની જાહેરાત છે. ને તો તમારામાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો અંત સુધી જોઈએ તો તમને ખબર પડે તમારે કઈ રીતના ફોર્મ ભરવું અને શું શૈક્ષણિક લાયકાત અને શું વયમર્યાદા છે. એ સંસ્થા છે ગુજરાત બાળ સુરક્ષા યોજના. પોસ્ટ વિવિધ છે. અરજી તમારે યાદ રાખવાનું ઓફલાઈન મોડ ઉપર કરવાની રહેશે. અરજી છેલ્લી તારીખ છે 8 ફેબ્રુઆરી સુધીમાં. અહીંયા વેબસાઇટ આપેલી છે, એના પર તમને માહિતી બધી મળી રહે. જરૂરી તારીખની વાત કરીએ તો 31 જાન્યુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. ઓનલાઈન કે ઓફલાઈન કોઈ પણ રીતે તમે ફોર્મ ભરી શકો ભાઈ, બરાબર? તો તમે ઓનલાઈન ઈચ્છતા હોય તો ઓનલાઈન પણ ફોર્મ તમે ભરી શકો. ને આપણે આગળ જોઈશું કે આમાં તમારે જે ઇન્ટરવ્યૂની તારીખ છે એ કઈ જગ્યાએ અને ક્યારે તમારે જે ઇન્ટરવ્યૂ છે એ દેવા જવાનું હોય છે. તો વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પોસ્ટ અલગ અલગ છે અને તમે જોઈ શકો છો, બરાબર? ગૃહપિતા છે અને પેરામેડિકલ સ્ટાફ છે, અલગ અલગ ફિલ્ડમાં છે, અલગ અલગ પોસ્ટ છે. તમે જે લાયકાત ધરાવતા એના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. અરજી ફીની વાત કરીએ તો આમાં અરજી ફી કોઈ પણ જાતની નથી, એટલે નિઃશુલ્ક છે, ફ્રીમાં છે. તમારે એમાં કોઈ પણ જાતની ફી ચૂકવવાની થતી નથી. અને જો પસંદગી પ્રક્રિયા કરીએ તો આપણે વાત કરીએ તો તમારે ઇન્ટરવ્યૂ દ્વારા જે પસંદગી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવે છે. અને વયમર્યાદા છે 21 વર્ષથી 40 વર્ષના ઉમેદવારો માટે છે. આમાં તમે ફોર્મ ભરી શકો છો. અને જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, લિવિંગ સર્ટી, માર્કશીટ છે, તમે ડિગ્રી ધરાવતા હોય તેનું પ્રમાણપત્ર છે, અનુભવ પ્રમાણપત્ર જો હોય તો, નકર કાંઈ જરૂરી નથી. અને જે બાકીના અન્ય જે ડોક્યુમેન્ટો છે એ તમારે આ ડોક્યુમેન્ટ બધા હાજર ફોર્મ ભરવામાં હાજર રાખવાના હોય છે. અને શૈક્ષણિક લાયકાત તો અલગ અલગ છે, એ તો આપણે વાત કરી દીધી છે. તમારે જે શૈક્ષણિક લાયકાત તમે ધરાવતા હોય એના આધારે. અને આમાં વાત કરીએ તો આ 11 માસ કરાર આધારિત જે આ ભરતી છે, 5%નો વધારો પણ કરવામાં આવે છે, આ રીતના છે. અને અલગ અલગ પગાર અહીંયા તમે જોઈ શકો છો, બધાના પગાર આપેલા છે. આ રીતના સ્ટાર્ટિંગ પગાર હોય છે, બરાબર? તો તમે પગાર બધા વિડીયો સ્ટોપ કરીને એકદમ નિરાંતે બધા પગાર છે એ તમે જોઈ લેજો, બરાબર? અને લાસ્ટમાં આપણે ઇન્ટરવ્યૂની વાત કરી દઈએ તો આ ભરતી માટે 1થી 7 પોસ્ટ, ઇન્ટરવ્યૂની તારીખ છે એ 7 ફેબ્રુઆરી છે. 8, 9 નંબરની પોસ્ટમાં તમારે જે છે એ છે જિલ્લા સુરક્ષા એકમ, તમારે ના જઈને ફોર્મ ભરવાનું રહેશે, એટલે યાદ રાખવાનું છે. સામે જ અહીંયા આપ્યું છે, હિંમતનગર ને સાબરકાંઠા જિલ્લામાં તમારે જઈ અને ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે.